જય માતાજી ડાયરા, રામ રામ સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો વહેલા વહેલા આપણે ઉઠી ગયા છે અને આજે જુઓ તમે, માવઠાની અસર છે, વાદળા છે ચારી બાજુ. અને આજે સાંજે આપણે જવાનું છે વર્ધીમાં અને ગાડી સ્ટાર્ટ કરી છે, ઓઇલ ચડેલું છે. વાહ, અત્યારે હાલ જાય આપણે ગામમાં અને પાણી 2 દિવસથી આવતું નહીં, તો આજે પાણીનો એક ફેરો કરવાનો રહેશે, કારણ કે 3-4 દિવસ થઈ જાય બોર બંધ છે. જો આજે નહીં આવે, કાલે આવે તો આવે, પાણીનું કંઈ નક્કી નહીં. અને 24 કલાકની ભારી આગાહી હાલી છે, એટલે વાદળા ચારી બાજુ છે અને ફૂલ પવન ટાટો થઈ ગયો છે. તો આપણે આપણી સેફ્ટીમાં છે, ટાટ ના લાગે એટલે. અને વાયરો જુઓ તમે, ધજા ફરકરી છે, તો ફૂલ વાયરો થઈ ગયો આજે વહેલાનો. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો. અને અમારે અવની આવેલી છે, તો એને લઈ જવાની દવાખાને. રાતે વાયુ થઈ ગયું હતું, તાવ ને એવું આવ્યો છે, તો ગામમાં અમે જાય દવાખાને. અને હાલ ઉઠી છે સવારમાં વહેલી વહેલી, ઝાડા થઈ ગયા છે, મૂડમાં ગાડી નહીં. હવે બોલી આખી રાતને અત્યારથી, કારણ કે વાયુ ઝાડા થઈ જાય. તો ચલો આપણે જઈએ દવાખાને. તો મિત્રો, સાંજના 4:30 વાગી રહ્યા છે અને આપણે વર્ધીમાં આવ્યા હતા ગોશનાથ ગામે. તો આપણે રિક્ષા સાઈડમાં પાર્ક કરી મૂકી છે અને નિશાળિયા કોને પરીક્ષા દેવા ગયા છે, આપણે નિશાળિયાને પરીક્ષા દેવા માટે લઈને આવે છે ગોશનાથ. તો અત્યારે હાલ હાઈવે પર છે, મહા મહિનાની સિઝન ચાલી રહી છે, વરાણાનો મેળો પણ ચાલુ છે બેફા. તો રાણીઓ જો વર્તી વરી છે, હવે વરાણા જઈ જઈ અને ટ્રાફિક બહુ ફૂલ હોય છે કે વાત જ જવા દે, બહુ ફાસ્ટ ટ્રાફિક ચાલુ પડે છે, કારણ કે ટ્રાફિક જેટલું હોય ને કે માથે પડતા આવે છે. આપણે રાધનપુર અત્યારે હાલ ગયા હતા ને ગેસ પુરાવા, તો ટ્રાફિક ફૂલ હતી. તો કોને રાધનપુરથી અહીંયા આવતા 1 કલાક લાગી ગયો મારે 8 કિલોમીટરની અંદર, એટલે ટ્રાફિક કે વાત જ જવા દો. અડધો કલાક તો ખાલી બજારમાં નીકળતા જાય, ઠાઠું ઠાઠ રહીએ ને ત્યારે નીકળીએ તો ટ્રાફિક એટલી હોય કે વાત જ જવા દો. તમે પાછળ જુઓ તમે, કારણ કે ગોઈસના ચોકડી ત્યાં પડે ને ત્યાં એટલી ટ્રાફિક છે. અને અત્યારે સાંજના સમયે છે ને બધા મેળે જઈ જઈને વળતા વરે ને એટલે બહુ ટ્રાફિક હોય સવારમાં અને સાંજે. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી કરીને અમે આવા વિડીયો નવા લઈને આવતા રહીશું. તો સારું લાગે તો વિડીયો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો તારે અમારા વિડીયો બના.